આ દેવલાને ને કારિયાને ને કાંઈ ખબર પડે નહીં, બોલો. તોય વારા ખેલા એ સરપંચમાં ને સભ્યમાં ઊભા જ હોય.
એટલે ભાઈ, એને ક્યાં ખબર પડે છે?
એને કાંઈ ખબર પડે નહીં તોય એ ઊભા ને ઊભા હોય.
એ હાવ ખાટો ખાટો ઊભો જ હોય, જ્યાં હોય ને ઊભો જ હોય, એને કઈ ખબર પડતી નથી ને.
હા, તમારી વાત હોય 100% સાચી છે. એને કઈ ખબર પડે નહીં તોય ઊભો જ હોય. કોઈનો વારો તો આવવાનો નથી.
યાર, તારી વાત હાસી, બરોબર, બધી વાત તારી હાસી, પણ હું એમાં એવું છે, એને કાંઈ ખબર પડતી નથી. અને ઘડીક કે હું સભ્યમાં ઊભો રહેવાનો છું, હો, ઘડીક કે હું સભ્યમાં ઊભો રહેવાનો છું ને ઘડીક એમ કે હું મારે સરપંચમાં ફોર્મ ભરાવવું છે. એ કાળિયાના છોકરાને કઈ અકલ છે, ખબર પડે છે કઈ? કાળિયાનો છોકરો, દેવલો, આ ચાર પાંચ જણા છે ને, એને પંચાયત બોડીમાં હાલે એમ જ નથી. પેલા તો પંચાયત બોડીમાં હાલે એમ જ નથી, તો એ હારા એ પંચાયત બોડી મૂકતા નથી. વર્ષો વર્ષ ઊભા રહે, વર્ષો વર્ષ ઊભા રહે ને વર્ષો વર્ષ આવે નહીં, જીતે તો એ કોઈ વાર નહીં, પણ આ વસ્તુ મૂકતા નથી.
એમાં શું છે, એકવાર એ સાખી ગયા હોય ને, એકવાર એ આવી ગયા હતા ને, એકવાર એ સાખી ગયા હોય, બરોબર, માલ સાખી ગયા હોય ને, એટલે હવે એને આ વસ્તુ મૂકવાનું મન ન
ગમે તેમ થાય, ખર્ચો કરે જાજો, બરોબર, ખવડાવે પીવડાવે બધાને, બધા ખાઈ પી હોત ને લે, એનું ખાઈ હોત ને લે બધાય. પણ સાંજે નાસ્તો બાસ્તો કરાવ્યો હોય એને, સાંજે ભલામણ થઈ હોય બધી, સવારે સારું બધું પૂરું થયું, વિખાઈ જાય બધું, સવારે વિખાઈ જાય બધું. સવારે બધા મત ક્યાં પડે કઈ નક્કી નહીં. અને જ્યારે મત ગણતરી થાય ને બધું રિઝલ્ટ આવે તે ખબર પડે કે દેવલો ગયો, ઉડી ગયો, કાળિયો ઉડી ગયો. અને ઓલો મંજો કે મંજો ઉડી ગયો. એના સરપંચને એના સરપંચના સભ્ય જેટલા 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 એના ભાગમાં હોય ને બધા ઉડી જાય છે, પૂરું થાય બધું.
ને કોઈ મત દે તો આવે ને, મત કોઈ દે ને કઈ આવે ને.
હા, બરોબર, તારી વાત સાચી જ છે, બરોબર, 100% તારી વાત સાચી.
કેમ બાકી આપણી વાત મને તો ખબર જ હોય, બરોબર, કે આપણે જે કઈ વાત કરીને લગભગ સાચી જ પડે.
એમાં મારે કેવું પડે. હા.